ભાવનગર શહેરમાં એક પછી એક મંદિરોમાં ચોરીને અંજામ આપીને પોલીસને પડકાર ફેંકતા તસ્કરો, પોલીસની કાર્યવાહીને લઈને ભક્તો અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી મંદિરો તસ્કરોનો સોફ્ટ ટાર્ગેટ બની રહ્યા છે. હજુ 2 દિવસ પહેલા જ કોળિયાક નિષ્કલંક મહાદેવ પાસે આવેલા ધાવડી માતાજીના મંદિરમાં લાખો રૂપિયાની ચોરી થઈ હતી. આ ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં જ ભાવનગર શહેરના સિંધુનગર શમશાન પાસે આવેલા મેલી માતાજીના મંદિરમાં ફરી એકવાર ચોરીની ઘટના બની છે. આશ્ચર્યજનક રીતે આ મેલી માતાજીના મંદિરમાં છેલ્લા 15 દિવસના ગાળામાં આ બીજી વખત ચોરી થઈ છે. તસ્કરો આ વખતે માતાજીનો આશરે 2.5થી 3 લાખ રૂપિયાનો સોનાનો હાર ચોરી કરીને ફરાર થઈ ગયા છે. આ ઘટનાને લઈને સ્થાનિકો અને માતાજીના ભક્તોમાં ભારે રોષ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ સીસીટીવી ફૂટેજમાં ચોર સ્પષ્ટપણે ચોરી કરતા દેખાઈ રહ્યા છે. આમ છતાં પોલીસ હજુ સુધી તસ્કરોને પકડવામાં નિષ્ફળ રહી છે, જેને લઈને સ્થાનિકો દ્વારા પોલીસની કાર્યવાહી સામે ગંભીર સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. ભક્તોની લાગણી દુભાઈ રહી છે અને તેઓ પોલીસ તંત્ર પાસે તાત્કાલિક કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે.
હું રાજુભાઈ કાછેલા, ભાવનગર સિંધુનગર વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. મારે પોલીસ ખાતાને એટલું કહેવું છે કે 12 તારીખના રોજ આ જ મંદિરની અંદર શમશાની મેલડી, સિંધુનગર શમશાન જે આવેલું છે ત્યાં મેલડીમાનું મંદિર છે, ત્યાં પૈસાની પેટી ચોરાઈ ગઈ હતી. અને આ અત્યારે 12, 15, 15એક દિવસમાં માતાજીનો 3.5થી 4 લાખ રૂપિયાનો સોનાનો હાર જે ચોર તાળું તોડ્યા વગર આમને એ સીસીટીવી ફૂટેજ અમે આપી છીએ, એ ચોરી ગયો છે. અને પોલીસ ખાતાને મારે એટલી અરજ છે કે 12 તારીખની એફઆઈઆર લેવામાં નહોતી આવી. રેન્જ આઈજી ભાવનગરમાં છે, રેન્જ આઈજીને મારે એટલું કહેવું છે, સનાતન ધર્મના મંદિરો સુરક્ષિત નથી, ત્યાં ચોરી થાય છે, બે બે ધડક ચોરી થાય છે. અને હું 7 દિવસનો સમય આપી રહ્યો છું. 7 દિવસમાં પોલીસ ગમે ત્યાંથી આ ચોરને પકડીને લાવે તો 7 દિવસમાં ચોરને પકડવામાં નહીં આવે તો અમે જલદ આંદોલન કરશું, બી ડિવિઝનને ઘેરાવ કરશું. મેલડી માતાના ભક્તો એસપી સાહેબની કચેરીએ અને બી ડિવિઝનના ઘેરાવો કરીને અમે જલદ આંદોલન આપશું, જેની નોંધ લેવામાં આવે.
આ કઈ જગ્યા મંદિર છે ને કયા માતાજીનું મંદિર છે?
સિંધુનગરમાં શમશાન છે, જે સિંધુનગર શમશાન છે ત્યાં મેલડીમાનું મંદિર છે, ત્યાં આ હારની ચોરી થયેલ છે.
ઓકે.
ભાવનગરમાં તસ્કરો બેફામ બન્યા છે અને મંદિરોને નિશાન બનાવી રહ્યા છે. આ મામલે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે અને ભક્તોને ક્યારે ન્યાય મળશે તે જોવું રહ્યું. આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.